નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સેમસંગ ઇલેક્ટ્રોનિક્સના કો-સીઈઓ હાન જોંગ ઇનનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરવામાં આવે તો કોરિયાની ટેક જાયન્ટ સેમસંગ ઇલેક્ટ્રોનિક્સે જણાવ્યું કે તેના કો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર હાન જોંગ ઇનનું કાર્ડિયક એરેસ્ટને કારણે ત્રેસઠ વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હાન કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ અને મોબાઈલ ડિવાઇસ ડિવિઝનનો હવાલો સંભાળતા હતા. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો જ્યારે અન્ય સહ સીઈઓ જૂન યંગ યુન ચીપ બિઝનેસની દેખરેખ રાખે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે કંપનીની પ્રવક્તાએ જણાવ્યું કે સારવાર દરમિયાન હાનનું કાર્ડિયક એરેસ્ટથી મૃત્યુ થયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.